નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાયો છે. વંટોળિયા વા સાથે કેટલાક વિસ્તારોમાં કરા તેમજ ગાજવીજ સાથે વરસાદ પણ ખાબક્યો છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, મોરબી, ગોંડલ, ચોટીલા, જસદણ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં તોફાની કમોસમી વરસાદ વરસ્યો છે. જોકે Gujarat માં અનેક સ્થળે કરા અને જોરદાર માવઠું પણ વરસ્યું છે. કેટલાક વિસ્તારોમાં છાપરા ઉડ્યા, વૃક્ષો પડ્યા. જોકે ધૂળની આંધીથી જનજીવન ઠપ થયું હતું, જ્યારે ચોમેર પાણી પાણી સર્જાયું હતું. જ્યારે બે વ્યક્તિઓના વીજળી પડવાના કારણે મૃત્યુ થવાની ઘટનાઓ પણ સામે આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યા સુધીમાં રાજ્યના સાઠ તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ ગરુડેશ્વરમાં દોઢ ઇંચ નોંધાયો છે, જ્યારે અમરેલી અને તિલકવાડામાં એક પોઈન્ટ બે ઇંચ, બેચરાજી અને રાધનપુરમાં એક એક ઇંચ વરસાદ ખાબક્યો છે. સાયલા, વાસંદા અને બોટાદમાં પોણો ઇંચ તેમજ હારીજ, વાંકાનેર અને ચોટીલામાં પણ પોણો ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ઈડર, ફતેપુરા, દાંતા અને ઉમરાળાના વિસ્તારોમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોથા તબક્કામાં સડસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધાયું છે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં દસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની છન્નું બેઠકો પર સડસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું હતું. આ તબક્કામાં સૌથી વધુ મતદાનની ટકાવારી પશ્ચિમ બંગાળમાં અઠ્યોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા નોંધાઈ હતી, જ્યારે સૌથી ઓછી મતદાનની ટકાવારી જમ્મુ અને કાશ્મીરમાં સાડત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા નોંધાઈ હતી. આંધ્રપ્રદેશની એકસો ને પંચોતેર વિધાનસભા બેઠકો પર મતદાનની ટકાવારી અઠ્યોતેર પોઈન્ટ છત્રીસ ટકા હતી, જ્યારે ઓડિશાની અઠ્યાવીસ વિધાનસભા બેઠકો પર મતદાનની ટકાવારી તોતેર પોઈન્ટ સત્તાણું ટકા હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે. શેર બજારની સાથે આજે સોના અને ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ચોવીસ કેરેટ સોનું પાંચસો ને અઢાર રૂપિયા સસ્તું થઈને બોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સાસઠ હજાર ચારસો ને એક રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. એ જ રીતે ચાંદી નવસો ને પચાસ રૂપિયા ઘટીને ત્યાંસી હજાર બસો ને પાસઠ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યભરના કર્મચારીઓ કેન્દ્રની માફક ખાનગી પેન્શન ફંડમાં નાણાં રોકી શકશે. રાજ્ય સરકારે ત્રણ વર્ષ બાદ વિકલ્પ આપવાની સ્કીમ લાગુ કરી. એસબીઆઈ, યુટીઆઈ, એલઆઈસીમાં જ પેન્શન ફંડ રોકવાનો વિકલ્પ અપાતો હતો.
Gujarat સરકારના અધિકારીઓ અને કર્મચારીઓ હવેથી કેન્દ્રીય કર્મચારીઓની માફક ખાનગી પેન્શન ફંડોમાં પણ રોકાણ કરી શકશે. રાજ્ય સરકારે તેના સ્ટાફને આ વિકલ્પ આપતા ઠરાવ ત્રણ વર્ષ બાદ સોમવારે બહાર પાડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમરેલીમાં બગસરા પાલિકાના સફાઈ કામદારો દ્વારા પાલિકાનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ મહિનાનો પગાર ન થતાં સફાઈ કામદારોએ ઘેરાવ કર્યો હતો. પગારના નામે લોલીપોપ મળતા બગસરા પાલિકાના સફાઈ કામદારો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો હતો. જોકે સફાઈ કામદારોએ પાલિકાએ પહોંચીને આજીજી અને બે હાથો પણ જોડ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલ દ્વારા ચૂંટણીને લઈને દસ મોટી ગેરંટીઓ આપવામાં આવી છે. કેજરીવાલની મફત વીજળી, દરેક ગામોમાં મોહલ્લા ક્લિનિક અને નિઃશુલ્ક શિક્ષણની ગેરંટી તેઓએ આપી છે. વચગાળાના જામીન પર છૂટેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હાલ લોકસભા ચૂંટણી વચ્ચે પૂરજોશમાં પ્રચારમાં લાગી ગયા છે. કેજરીવાલે દેશવાસીઓને દસ ગેરંટી આપી છે, જેમાં ગરીબોને મફત વીજળી, દરેક ગામ અને મહોલ્લામાં ક્લિનિક, અગ્નિવીર યોજના બંધ કરવી, ભ્રષ્ટાચારના વોશિંગ મશીનને છડેછોક તોડવું અને મફત શિક્ષણ જેવી ગેરંટીઓ સામેલ છે. પાર્ટીના મુખ્યાલયમાં રવિવારે પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું હતું કે મારી આ ગેરંટીઓને લઈને ઇન્ડિયા ગઠબંધનના બાકી સાથીઓ સાથે ચર્ચા નથી થઈ, પણ મને વિશ્વાસ છે કે ગઠબંધનની સરકાર બન્યા બાદ આ ગેરંટીઓને બધા સાથીઓ પાસે પૂરી કરાવીશ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને નીતિન પટેલ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન સમાપ્ત થઈ ગયું છે. રાજકોટ બેઠક પર ટિપ્પણી વિવાદના કારણે ભાજપના ઉમેદવાર રૂપાલાનો ભારે વિરોધ થયો હતો. એવામાં ગુજરાતના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે પરસોત્તમ રૂપાલાના ભરપેટ વખાણ કર્યા છે. તેમણે કહ્યું હતું કે મોટા મોટા યોગી અને સાધકના તપ પણ કોઈ ડિસ્ટર્બ કરે ત્યારે છૂટી જાય છે, પણ રૂપાલા સાહેબે મન પર કાબુ રાખ્યો, યોગી સાધકને પણ શીખવાડે તેવી સહનશીલતા રાખી બતાવી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીબીએસઈનું પરિણામ જાહેર થયું છે. ધોરણ દસમાં ત્રાણું પોઈન્ટ સાઠ ટકા અને ધોરણ બારમાં સત્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ રહ્યું છે. જોકે બંને ધોરણમાં છોકરા કરતાં છોકરીઓ આગળ. ત્રિવેન્દ્રમ પ્રદેશનું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાર ધામ યાત્રાએ જનારા ધ્યાન આપે. ગંગોત્રી અને યમુનોત્રી માટે ઓફલાઈન રજિસ્ટ્રેશન દસ દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. હવે ત્રેવીસ મે સુધી ઓફલાઈન રજિસ્ટ્રેશન નહીં થઈ શકે. હાલ જેણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તે જ યાત્રા કરી શકશે. યાત્રિકોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે, તેથી આ નિર્ણય લેવાયો છે. અહેવાલ છે કે ચારધામની યાત્રા માટે ગુજરાતથી ગયેલા ઘણા યાત્રિકો રસ્તામાં ફસાઈ ગયા છે. ગંગોત્રી અને યમુનોત્રીમાં ભારે ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન યોજના ચાલી રહી છે.
ખેડૂતોને પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત પેન્શન આપવામાં આવે છે, જેને કિસાન પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. અઢારથી ચાલીસ વર્ષની વયજૂથના ખેડૂતો આ યોજનામાં અરજી કરી શકે છે. જ્યારે આ ખેડૂતો સાઠ વર્ષના થાય છે ત્યારે સરકાર લાભાર્થી ખેડૂતના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન ટ્રાન્સફર કરે છે. સારી વાત એ છે કે જો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો અલગ અલગ દસ્તાવેજો લાગુ કરવાની જરૂર પણ પડશે નહીં. તેમને એક પણ પૈસો ચૂકવવો પડશે નહીં. ફક્ત તમારી અરજી સાથે યોગદાનની રકમ પીએમ કિસાન યોજનાના હપ્તાઓમાંથી કાપવામાં આવશે. આ ખેડૂતની પરવાનગીથી જ થશે. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના માટે અરજી કરવા માટે તમે common service centre, e Mitra centre અથવા તો સીધી સત્તાવાર સાઇટ માનધન ડોટ ઇન પર જઈને અરજી કરી શકો છો. ધ્યાનમાં રાખો કે અરજી ફોર્મ સાથે ખેડૂતે તેના Aadhaar card, bank passbook, cheque અથવા તો બેંક સ્ટેટમેન્ટની સોફ્ટ કોપી પણ જોડવાની રહેશે. વધુ માહિતી માટે પીએમ કિસાન માનધન યોજના હેલ્પલાઇન નંબર પર તમે સંપર્ક પણ કરી શકો છો, જેના માટેનો નંબર છે અઢાર ડબલ જીરો છવ્વીસ છોતેર ટ્રિપલ એટ અથવા તો ચૌદ તેતાલીસ ચાર પર પણ સંપર્ક કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે Gujarat હવામાન ખાતા દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસી શકે છે. તો અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની ચેતવણી પણ હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં એએમટીએસની સ્પીડ થશે ઓછી. અમદાવાદમાં એએમસીએ એક મોટો નિર્ણય લીધો છે. તે મુજબ હવે એએમટીએસ બસના ડ્રાઈવર પિસ્તાલીસ કિમીથી વધુની સ્પીડમાં બસ ચલાવી શકશે નહીં. જણાવી દઈએ કે રવિવારે અમદાવાદમાં એક એએમટીએસ બસની બ્રેક ફેલ થઈ હતી. તે બસનો આઠ વાહનો સાથે અકસ્માત થયો હતો. જોકે આ ઘટના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ સ્ટાર બજાર પાસે બની હતી. તેથી સ્પીડને લઈને એએમસીએ આ નિર્ણય લેવા મજબૂર થયું હોય તેવું સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં વરસાદને કારણે Gujarat ટાઇટન્સની પ્લેઓફની આશા પર પાણી ફર્યું છે. મેચ ટોસ થયા વગર રદ થઈ. આઈપીએલની સિઝનની પ્લેઓફની રેસમાંથી Gujarat ની ટીમ બહાર થઈ ગઈ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.